શ્રી હરિ સૂઈ જશે પણ આ 5 રાશિના સૂતેલા ભાગ્ય 12 નવેમ્બર સુધીમાં જાગી જશે. 4 મહિના સુધી ખૂબ જ ધનલાભ થશે. નમસ્કાર મિત્રો, તમારી પોતાની ગુજરાતી વોઇસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા મિત્રો, અમારો વિડીયો અપલોડ કરવાનો સમય 9થી રહેશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શ્રી હરિ 4 મહિનાથી આરામ પર ગયા છે, પરંતુ વિશ્રામ કરતા પહેલા શ્રી હરિએ આ 5 રાશિઓને આશીર્વાદ આપ્યા છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે શ્રી હરિ આ 5 રાશિઓને તેમના આશીર્વાદથી ખૂબ મદદ કરશે. હા મિત્રો, અને અમે તમને પણ જણાવીએ છીએ, શ્રી હરિ યોગ નિદ્રામાં ગયા તે પહેલા શ્રી હરિએ આ 5 રાશિના લોકો માટે સર્વસ્વ બલિદાન આપ્યું છે અને હવે આ 4 મહિના સુધી શ્રી હરિની કૃપાથી તે આ 5 રાશિના લોકોના જીવનમાં આવશે અપાર ખુશીઓ, માત્ર ખુશીઓ, જેના કારણે તેમનું જીવન ખૂબ જ ખુશહાલ બની જશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 17 જુલાઈથી ચાતુર્માસ શરૂ થઈ છે, જે 12 નવેમ્બર સુધી ચાલશે અને 118 દિવસ સુધી આ રાશિના જાતકોને ભગવાનની કૃપા રહેશે. મિત્રો, જુલાઈમાં સૂર્ય, બુધ સહિત અનેક મહત્વપૂર્ણ ગ્રહોનું સંક્રમણ થયું છે. આ મહિનામાં દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ ગયા છે યોગ નિદ્રામાં, તેમજ દેવશયની એકાદશી દિવસથી શરૂ થાય છે, જેમાં ભગવાન વિષ્ણુને સમર્પિત ચાતુર્માસનો સમય ખૂબ જ શુભ રહેવાનો છે. 17મી જુલાઈથી 12 નવેમ્બર સુધી વૃષભ, મિથુન અને કન્યા સહિતની ઘણી રાશિઓ માટે તમને શુભ ફળ મળશે. કારણ કે આ વિડિયો આ 5 રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે અને ભગવાન વિષ્ણુના આશીર્વાદને કારણે આગામી 4 મહિના સુધી તેમના જીવનમાં અપાર ખુશીઓ આવશે. તો મિત્રો, ચાલો તમને જણાવીએ કે તે મુજબ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે પણ કોઈ વ્યક્તિનો જન્મ થાય છે, તે જ ક્ષણે તેનું ભાગ્ય નક્કી થઈ જાય છે. વ્યક્તિના જન્મ સમયે તેની રાશિ ગ્રહો અને નક્ષત્રો દ્વારા નક્કી કરવામાં આવે છે. જ્યોતિષમાં રાશિચક્રનું વિશેષ મહત્વ હોય છે. વ્યક્તિની કુંડળીમાં રાશિચક્રનું મૂલ્યાંકન કરવાથી તેની જીવનમાં સફળતા અને નિષ્ફળતા જાણી શકાય છે. આ સિવાય જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કઈ રાશિના લોકોને તેમના જીવનમાં ભગવાનની કૃપા મળવાની છે તેની માહિતી પણ આપણને મળે છે. તો મિત્રો, ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને શ્રી હરિની કૃપા મળવાની છે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા તમારા પર બની રહે, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી નારાયણ વાસુદેવ લખો, જેથી ભગવાન નારાયણના આશીર્વાદ હંમેશા તમારા પરિવાર પર રહે અને ભગવાનની કૃપાથી તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓનો અંત આવે. નંબર 4, સિંહ. સિંહ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ, તમે આવનારા 118 દિવસ સુધી આ મજા કરશો. હા મિત્રો, યોગ નિદ્રામાં જતા પહેલા જ ભગવાને તમારા ઘરમાં ખુશીઓનું આમંત્રણ આપ્યું છે. શ્રી હરિની કૃપાથી તમારા જીવનમાં પ્રગતિના માર્ગો ખુલશે. હા, સિંહ રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે 118 દિવસ માટે સિંહ રાશિનો વાળનો દિવસ વરદાન સાબિત થવાનો છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જો ભાગ્ય સિંહ રાશિના લોકોનો સાથ આપે છે, તો તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તેમને નવો વ્યવસાય શરૂ કરવાની તક પણ મળશે. તેઓ જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ રીતે પાલન કરશે અને દરેકની જરૂરિયાતોને પૂર્ણ કરશે. તે જ સમયે વેપારી નફો મેળવવા માટે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને લેશે અને પોતાનું સ્થાન બનાવવામાં સક્ષમ બનશે. જો આપણે કામ કરતા લોકો વિશે વાત કરીએ તો ભગવાન શ્રી હરિ વિષ્ણુના સંયોગના કારણે તેમને સારી આવક સાથે કોઈ અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે, જે તેમની કારકિર્દીમાં ઉન્નતિ તરફ દોરી જશે. વધુને વધુ પૈસા કમાવવાનો વિચાર તમારા મનમાં રહેશે અને તમે આ દિશામાં કામ કરશો અને તમને તમારા માતાપિતા તરફથી આશીર્વાદ મળશે અને તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે. જ્યારે તમે તમારા જીવનસાથી સાથે કોઈ મિલકત ખરીદવાની યોજના બનાવશો. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વર કે વરની શોધ કરી રહ્યા છો, તો આ 4 મહિનામાં શ્રી હરિના આશીર્વાદથી તે સપનું પણ પૂરું થઈ જશે. હા, સિંહ રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે જો તમે પર છો, જો તમારે તીર્થયાત્રા કરવી હોય તો તમારે તમારા વિશે વડીલોની સલાહ લેવી જોઈએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી તમારી યાત્રા સફળ થશે. હા મિત્રો, તમને દેવી લક્ષ્મીની કૃપા પણ મળશે. નંબર 5, કન્યા રાશિ. ચાલો આપણે કન્યા રાશિના લોકોને જણાવીએ કે કન્યા રાશિના લોકોના જીવનમાં આ 118 દિવસ તમારા કરિયરમાં શાનદાર પરિણામ આપનાર માનવામાં આવે છે. કન્યા રાશિના જાતકો માટે 118 દિવસ ખૂબ જ ફાયદાકારક છે.
કન્યા રાશિના જાતકોને શ્રી હરિની કૃપાથી અદ્ભુત લાભ મળશે. ચાલો તમને જણાવી દઈએ કે તમારો આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે. તમને જણાવી દઈએ કે આ સાથે તમારી આવકમાં વધારો થશે. તમારા બધા અટકેલા કામો પૂરા થશે અને આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે. તે જ સમયે તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્ત થશો. કન્યા રાશિવાળા લોકોને ધનલાભ થઈ શકે છે. કન્યા રાશિના લોકો, તમારા પૂર્વ ભગવાનની કૃપાથી કન્યા રાશિના લોકો પર ધનની વર્ષા થવાની છે. તેમજ શ્રી હરિની કૃપાથી કન્યા રાશિના જાતકો તમારી ઝોળી ખુશીઓથી ભરાઈ જવાની છે. શ્રી હરિના આશીર્વાદથી તમને નોકરી મળવાની સંભાવના છે. શ્રી હરિની કૃપાથી તમારા બધા અધૂરા કામો આવનારા 4 મહિનામાં પૂર્ણ થશે. આવનાર સમયમાં પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આર્થિક લાભ થશે. વ્યાપારમાં અચાનક ધનલાભ. કન્યા રાશિના જાતકોને પરિવારમાં શુભ કાર્યની શક્યતાઓ જણાવો. તમને કોઈપણ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. નોકરી કરતા લોકો માટે આ 118 દિવસ સારો રહેશે. કોઈ ખાસ કામ માટે તમારી પસંદગી થઈ શકે છે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમારી વાણીના પ્રભાવથી આ 118 દિવસોમાં તમને કોઈ મોટા કામમાં સફળતા મળશે. વ્યાપારમાં લાભ થવાની સંભાવના છે. તમે નવું કાર્ય શરૂ કરી શકો છો. તે જ સમયે તમે કોઈ ખાસ કામને લઈને ખૂબ જ ઉત્સાહિત જણાશો. બાકી રહેલા કામ પૂરા થશે અને કોઈ ખાસ કામ માટે તમારે લાંબી યાત્રા પર જવું પડી શકે છે. તમે તમારી પત્ની અને બાળકો માટે મોટું રોકાણ કરી શકો છો. આર્થિક રીતે તમને તમારા સાસરિયાઓ તરફથી ઘણી મદદ મળી શકે છે. તમારા માટે શુભ કાર્યની તકો રહેશે. તમારા ઘરે નવા મહેમાન આવી શકે છે. તમે તમારા પરિવાર સાથે ખુશીથી સમય પસાર કરવાના છો. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને ખસવા ન દો. મિત્રો, વિડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં તમારા જય શ્રી હરિનો ઉલ્લેખ કરો, જેથી ભગવાનના આશીર્વાદ તમારા પર સીધા જ વરસી શકે અને શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદથી તમારી બધી મુશ્કેલીઓ, દુઃખ, પીડા અને સમસ્યાઓ દૂર થઈ શકે. આભાર.